કર્ણાટકમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં કોંગ્રેસનો સ્પષ્ટ બહુમતીથી વિજય થતાં તેની ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો સુરત શહેરના નાનપુરા ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ પ્રમુખ સહિતના હોદ્દેદારો દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. કર્ણાટક વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને મળેલી ભવ્ય જીત બદલ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નાનપુરા ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ હતી. સુરતના નાનપુરા ખાતેના કોંગ્રેસના કાર્યાલય ખાતે પ્રમુખ સહિતના નેતાઓને કાર્યકરોએ મીઠાઈ વહેંચી, ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. કોંગ્રેસીઓએ જણાવ્યું હતું કે અમે બોલ્યા હતા એ કરી બતાવ્યું. આ ઉપરાંત આગેવાનો એકબીજાને મોં મીઠું કરાવ્યું હતું અને તેઓ ઢોલ નગારાના તાલે ઝૂમ્યા હતા. કોંગ્રેસના ઘોષણાપત્ર પર કર્ણાટકની પ્રજાને વિશ્વાસ છે. પ્રધાનમંત્રી પોતે કર્ણાટકની પ્રજાને વિશ્વાસ ન અપાવી શક્યા. રાજસ્થાનમાં પણ કોંગ્રેસની સરકારે કામ કર્યું છે. જ્યાં સરકાર અમારી બની ત્યાં કોંગ્રેસે કામ કર્યું છે. કોંગ્રેસને ખતમ કરવા માટે નકારાત્મક હતી. ખડગેજીને જાનથી મારી નાખવાની ધમકીનો મુદ્દો લોકોને સ્પર્શી ગયો. પ્રધાનમંત્રી આત્મમંથન કરવું પડે તેવી સ્થિતિ કર્ણાટકની જનતાએ ઊભી કરી છે. અમે રાજસ્થાન, છત્તીસગઢમાં બોલ્યા એ કરી બતાવ્યું છે. ચૂંટણી જીતવા ભાજપ વચન આપે છે, પણ કોંગ્રેસ વચન પૂરા કરે છે તેમ કોંગ્રેસે આજે જણાવ્યું હતું.
આજે કોંગ્રેસની કર્ણાટકની અંદર જીત થઈ છે. એકસો ને પાંત્રીસ કરતાં પણ વધારે બેઠક જીતી અને કર્ણાટકમાં કોંગ્રેસનું શાસન આવ્યું છે. કર્ણાટકની પ્રજાની જીત છે, કર્ણાટકના લોકોની જીત છે. અને આ જે જીત થઈ છે કર્ણાટકમાંથી, જે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડી ભાજપને જે ભગાડ્યું છે, હવે પછી આખા દેશમાંથી બે હજાર ચોવીસમાં ભાજપને ભગાડશે એ નિશ્ચિત છે. અને ભાજપનો ભ્રષ્ટાચાર કર્ણાટકમાં ફૂલો ફાલ્યો હતો, પણ ત્યાંની પ્રજાની જીત થઈ. પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને ઉખેડીને ફેંકી દીધા છે અને સુશાસન માટે કોંગ્રેસને શાસન આપ્યું છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો અહીંયા કોંગ્રેસ કાર્યાલય ઉપર ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને એનું જશ્ન મનાવી રહ્યા છે, આનંદ અને ઉત્સવ ઉજવી રહ્યા છે. બધા જ કોંગ્રેસના કાર્યકરો દરેક કોંગ્રેસ કાર્યાલય ઉપર આખા દેશમાં જ્યારે કોંગ્રેસના કાર્યકરો ઉત્સવ મનાવી રહ્યા છે, એના ભાગરૂપે સુરતમાં પણ મકાઈ પુલ ઉપર અમે ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને આ જીતનો ઉત્સવ મનાવી રહ્યા હતા.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નાનપુરા ખાતે ભવ્ય આતશબાજી અને મીઠાઈ વહેંચી કર્ણાટકમાં મળેલી ભવ્ય જીતની ઉજવણી કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.